ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દબાણ દૂર કરવા માટે આદિપુર અંજાર રોડ પરના કેટલાક દબાણોના માર્કિંગ કરીને પાંત્રીસને નોટિસ આપવામાં આવી. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ, આજરોજ આદિપુર ઓમ મંદિરથી ઘોડા ચોકડી સુધી જાહેર રોડ પર કરવામાં આવેલા દબાણોને માર્કિંગ કરી પાંત્રીસને નોટિસ આપવામાં આવતા દબાણકારોમાં દોડધામ મચી જવા પામી હતી. મહાનગરપાલિકાની હદમાં આવતા રોડ પરના દબાણો સ્વેચ્છાએ દૂર કરવા તાકીદ કરવામાં આવી હતી. કાર્યવાહીમાં નાયબ commissioner Sanjaykumar Ramanuj, T P O Nirav Patel, assistant T P O, Gandhidham વિસ્તાર વિકાસ સત્તામંડળના મનોજ ટીકિયાણી, ગાયત્રી ગુપ્તા, અર્ણવ બુચ, દબાણ ઇન્સ્પેક્ટર ગાયત્રી પ્રસાદ જોશી, લક્ષ્મણ મહેશ્વરી વગેરે જોડાયા હતા. વહીવટદાર અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ કમિશનર મિતેશ પંડ્યા દ્વારા દબાણકારો સામે લાલ આંખ કરવા તૈયારી કરવામાં આવી હોવાના સંકેત મળી રહ્યા છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.